નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. આજે આપણે ધોરણ 7ના અંગ્રેજી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે સેમેસ્ટર નંબર 2ની, તેના યુનિટ નંબર 5 મી 2નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના અંગ્રેજી વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ યુનિટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને નખાઈ ચૂક્યા છે, મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 7ના અંગ્રેજી વિષયની સ્વાધ્યાયન પોથીના યુનિટ નંબર 5 મી 2નું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ તમે જોશો તો અહીંયા તમને અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે. ત્યાર પછી જોઈએ આપણે એક્ટિવિટી 1. અહીંયા આપણને કહ્યું છે કે read the paragraph about me and my family given in activity 2 of your text book. ચાલો તો નીચે આપેલા વાક્યો વર્કર્સ, ક્વીન આન્ટ અને સોલ્જર પૈકી કોના માટે છે તે ખાલી જગ્યામાં લખવાનું છે. પહેલું, they search and fetch food into the anthill, એટલે કે તેઓ દરની અંદર ખોરાક લાવે છે અને શોધે છે, તો જવાબ આવશે વર્કર્સ. બીજું, they do not go out search for food, તેઓ ખોરાક શોધવા માટે બહાર જતા નથી, તો જવાબ આવશે ક્વીન આન્ટ એન્ડ સોલ્જર. ત્રીજું, they do not harm young ones, તેઓ આ જે નાની માખીઓ હોય છે તેને નુકસાન પહોંચાડતા નથી, તો વર્કર્સ એન્ડ સોલ્જર્સ. ચોથું, they do not fight with other members of group, તેઓ પોતાના ગ્રુપના બીજા સભ્યો સાથે લડતા નથી, તો વર્કર્સ એન્ડ સોલ્જર્સ. ત્યાર પછી પાંચમું, it lays egg, તે ઈંડા મૂકે છે, તો જવાબ આવશે ક્વીન આન્ટ. છઠ્ઠું, they guard eggs, એટલે કે તેઓ ઈંડાને સેવે છે, તો જવાબ આવશે soldiers. They feed and clean them, તેઓ તેને ખવડાવે છે અને સાફ સફાઈ કરે છે, તો વર્કર્સ. આઠમું, they carry them for exercise and sunshine, તેઓ તેને કસરત કરવા માટે લઈ જાય છે અને સૂર્યપ્રકાશમાં લઈ જાય છે, તો જવાબ આવશે વર્કર્સ. મિત્રો, આપણે ધોરણ 3થી 12 માટે એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વઅધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12ની અંદર અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર 2. અહીંયા આપણને કહ્યું છે કે કમ્પ્લીટ the dialogue. હવે જોશો તો સુજલ અને અમિત વચ્ચેનો આપણને ડાયલોગ આપેલો છે. Sujal says, hi Amit, how are you?
નમસ્તે અમિત, તને કેમ છે? Amit says, "I am fine, thank you." હું ખૂબ મજામાં છું, તું કેમ છો? Hey Sujal, where are you going? અરે સુજલ, તું ક્યાં જાય છે? Sujal says, "I am going to Mumbai." હું મુંબઈ જઈ રહ્યો છું. Amit says, "Wow, Mumbai? Mumbai જાય છે? વાય? શા માટે? Sujal says, "Because my uncle live in Mumbai and I am going to meet him." કારણ કે મારા અંકલ મુંબઈ રહે છે અને હું તેમને મળવા જવા ઈચ્છું છું. Amit says, "Are you going alone?" તું એકલો જવાનો છે? Sujal says, "No, my parents coming with me." એટલે કે મારા મમ્મી પપ્પા પણ મારી સાથે આવશે. Amit says, "How will you go?" તું ત્યાં કેવી રીતે જઈશ? Sujal says, "We will go by train." એટલે કે હું ટ્રેનમાં જઈશ. Amit says, "Mumbai is my favourite place." Mumbai મારું સૌથી પસંદીદાર સ્થળ છે. I love to visit. મને ત્યાં ફરવું ગમે છે. There are many places to visit. ત્યાં ઘણા બધા સ્થળો છે ફરવા માટે. They are Gateway of India, the Elephanta Caves and Siddhivinayak temples and, Sujal says, "And Essel World, Film City, Jehangir Art Gallery, etcetera." ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ. Amit says, "How long will you stay in Mumbai?" મુંબઈમાં તમે કેટલું રોકાશો? તો Sujal says, "I think one week." હું એક અઠવાડિયું રોકાઈશ. Amit says, "Do you like halwa?" શું તને હલવો પસંદ છે? "Yummy, it is a famous sweet dish of Mumbai." તે મુંબઈની સૌથી પ્રખ્યાત વાનગી છે. My mouth begins watering. મારા મોઢામાં પાણી આવી રહ્યું છે. I like it very much. તે મને ખૂબ પસંદ છે. Sujal says, "I know." હું જાણું છું. Do you want me to bring for you? શું તું મારા માટે લેતી આવીશ? Amit says, "Yes, bring it for me." Amit says, "Yes, bring it for me." હા, હું મારા માટે લઈ આવીશ. Sujal says, "Okay." Amit says, "Make a video call when you reach there." તું જ્યારે ત્યાં પહોંચ ત્યારે વિડીયો કોલ કરજે. Sujal says, "Of course. Now online lesson has started. Let's meet after the lesson." ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ એક્ટિવિટી નંબર 3. અહીંયા આપણને કહ્યું છે કે "Frame the WH questions", એટલે કે ડબલ્યુએચ ક્વેશ્ચનની મદદથી આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ અહીંયા આપણને આપેલું છે, તો ઉદાહરણ પ્રમાણે આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવીશું. તો જોઈએ આપણે પહેલું sentence: Mr. Pandya and Mr. Patel visit the book stall every Sunday. તો સર્વપ્રથમ આપણે વુ વડે બનાવવાનું છે, તો અહીંયા બનશે "Who visit the book stall every Sunday?" એટલે કે મિસ્ટર પંડ્યા અને મિસ્ટર પટેલ નીકળી જશે. પછી વેર વડે બનાવવાનું છે, તો "Where do Mr. Pandya and Mr. Patel visit every Sunday?" ત્યાર પછી વેન વડે બનાવવાનું છે, તો "When do Mr. Pandya and Mr. Patel visit book stall?" ચાલો, ત્યાર પછી આપણે જોઈએ બીજું સેન્ટેન્સ. અહીંયા આપણને કહ્યું છે કે Virat Kohli played his first international match on 18th August 2008 in Sri Lanka. Who વડે બનાવવાનું છે, તો અહીંયા આવશે "Who played his first international match on 18th August 2008 in Sri Lanka?" ત્યાર પછી વેન વડે બનાવવાનું છે, તો "When did Virat Kohli play his first international match in Sri Lanka? અને ત્રીજું વેર વડે બનાવવાનું છે, તો where did Virat Kohli play his first international match on 18th August 2008? ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ત્રીજું સેન્ટેન્સ. અહીંયા આપણને આપ્યું છે કે Bhavika and Disha always play kho kho every Sunday on the school playground. તો હુ વડે બનાવવાનું છે, તો હુ વડે બનશે who always play kho kho every Sunday on school playground? બીજું, what do Bhavika and Disha always play every Sunday on the school playground? ત્રીજું, where do Bhavika and Disha always play kho kho every Sunday? અને ચોથું, when do Bhavika and Disha play kho kho on the school playground? ત્યાર પછી ચોથું, Rahim Chacha sells balloons and toys at the gate of the city every Sunday. What વડે બનાવવાનું છે, તો આ પ્રમાણે બનશે, what does Rahim Chacha sell at the gate of the city every Sunday? બીજું, where does Rahim Chacha sell balloons and toys every Sunday? અને ત્રીજું બનશે કે when does Rahim Chacha sell balloons and toys at the gate of the city? ત્યાર પછી આપણે જોઈએ બી. અહીંયા કહ્યું છે કે complete the questions with what, when, where, who, how many and write about you. ચાલો, તો ખાલી જગ્યા is your favourite, ખાલી જગ્યા is your father's job. તો અહીંયા ખાલી જગ્યામાં આવશે what. What is your father's job? તો જવાબ આવશે my father is a teacher. ખાલી જગ્યા is your birthday. તો આપણે અહીંયા લખીશું when. When is your birthday? તો જવાબ આવશે my birthday is on 13 September. ત્રીજું, ખાલી જગ્યા are you from? તો અહીંયા આવશે where. Where are you from? તો આપણે લખીશું કે I am from Ahmedabad. ચોથું, ખાલી જગ્યા is the prime minister of your country. તો અહીંયા આવશે who. Who is the prime minister of your country? તો Mister Narendrabhai Modi is the prime minister of our country. ખાલી જગ્યા are you? તો how are you? તો જવાબ આવશે I am fine. ખાલી જગ્યા do you get up? તો when do you get up? તો જવાબ આવશે I get up at 6 o'clock. ખાલી જગ્યા is your favourite colour. What is your favourite colour? તો જવાબ આવશે my favourite colour is pink. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 4. ઉદાહરણ મુજબ વાક્યની નીચે જવાબ લખો. તો અહીંયા આપણને એક નોટિસ આપવામાં આવેલી છે હરનમલ પ્રાઇમરી સ્કૂલની. રાખી મેકિંગ કોમ્પિટિશન છે 14th August 2021. All the students are hereby informed that there will be a Rakhi making competition on 17th August 2021. The competition will be held in the art room. The interested students must register their name before 16th August. You may contact Rana sir, the drawing teacher, during recess. The school head boy, Saurabh Padiyar. ચાલો, તો અહીંયા આપણને કેટલાક ક્વેશ્ચન્સ આપેલા છે, તો જોઈએ આપણે ક્વેશ્ચન્સના આન્સર. પહેલો સવાલ, what is the notice about? તો આન્સર આવશે the notice is about Rakhi making competition. બીજું, when is the competition? The competition is on 17th August 2001.
Who can participate in the competition? તો Harnamal Primary School's interested students can participate in the competition. Who is the head boy? તો આન્સર આવશે Saurabh Padhiyar is the head boy. પાંચમો સવાલ, What is the name of the school? તો જવાબ આવશે The name of the school is Harnamal Primary School. છઠ્ઠું, What is Mister Rana? તો આન્સર આવશે Mister Rana is drawing teacher. સાતમું, What is the date of the notice? તો આન્સર આવશે The date of the notice is 14th August 2021. ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર 5. અહીંયા આપણને આપ્યું છે કે નીચે આપેલા બોક્સમાં અવર હેલ્પર્સ આપેલા છે, બાજુના બોક્સમાં વર્ડ આપેલા છે, તે વર્ડનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો. ચાલો, તો જો ડૉક્ટર આપણને આપ્યું છે, એના સ્ટેથોસ્કોપ, હોસ્પિટલ અને મેડિસિન્સ એવા ત્રણ શબ્દો આપ્યા છે, તો આપણે આ પ્રમાણે વાક્ય બનાવી શકીએ. Doctor use stethoscope to check a patient. Doctor works at hospital અને doctor gives medicine to the patient. ચાલો, ત્યાર પછી આપણને ફાર્મર આપેલું છે. ત્યાર પછી એની બાજુમાં ફાર્મ, ટ્રેક્ટર અને ક્રોપ્સ આપેલું છે. The farmers works at the farm. The farmer plough the farm with a tractor. The farmers grow good crops. ત્યાર પછી ટીચર આપેલું છે ને એ બાજુમાં સ્ટુડન્ટ, સ્કૂલ્સ અને સબ્જેક્ટ આપેલું છે. The teacher teaches student. The teacher works at the school. The teacher teaches various subject. ત્યાર પછી આપણને બાર્બર આપેલું છે. The barber's tools is scissors. He cuts the people's hair. He works at his shop. Soldier wears uniform. He works at border. He has a gun. ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર 6. અહીંયા આપણને આપેલું છે, તમે જોઈ શકો છો કે ડિક્શનરીનો ઉપયોગ કરી નીચે આપેલા શબ્દોને આલ્ફાબેટિકલ ઓર્ડર પ્રમાણે ગોઠવો અને તેમના શબ્દ શોધીને લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કેટલાક શબ્દો આપેલા છે અને આપણે આલ્ફાબેટિકલ ઓર્ડરની અંદર ગોઠવવાના છે. તો સર્વપ્રથમ શબ્દ આપણે અહીંયા લખીશું કાર્ડિયોલોજિસ્ટ, જેનો મિનિંગ થશે હૃદય રોગ નિષ્ણાંત. ડેન્ટિસ્ટનો આપણે મિનિંગ લખીશું દાંતના ડૉક્ટર. હોસ્પિટલનો અર્થ લખીશું દવાખાનું. ઇન્જેક્શનનો અર્થ થશે ઇન્જેક્શન. ત્યાર પછી આપણને આપેલું છે ઓપ્થાલ્મોલોજિસ્ટનો નેત્ર ચિકિત્સક, ઓર્થોપેડિકનું હાડકાના ડૉક્ટર, પીડિયાટ્રિશિયનનું બાળકોના ડૉક્ટર, ફિઝિશિયનનું ચિકિત્સક અને સ્ટેથોસ્કોપનું થશે સ્ટેથોસ્કોપ. ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર 7. અહીંયા આપણને કહ્યું છે કે નીચેની આસપાસના વિસ્તારના કોઈ એક વ્યવસાયની મુલાકાત, આપની આસપાસની વિસ્તારના કોઈની એક વ્યવસાયકારની મુલાકાત લો અને નીચેના મુદ્દાઓને આધારે વાક્ય લખો. જેમ કે નેમ તો Kiritbhai Patel postman, work of place of work post office, time 9 AM to 4 PM, tools postcard and bicycle, activities delivers the letter. ઉપરોક્ત માહિતીને આધારે 10 વાક્ય લખો. Take and help your teacher. તો જુઓ, Kiritbhai is a postman. He is a 45 years old. He is working as a postman since the age of 26. Kiritbhai is a very honest and hardworking man. He makes sure all the letters delivered on time. He begins his day at 9 a.m. He reaches the post office and sorts the letters. He collects all the letters of his area in his bag. He then takes bicycle and leaves to deliver the letter. He returns back to the office 4 p.m.
મિત્રો, આપણે ધોરણ 3થી 12ના વિદ્યાર્થીઓ માટે એક સરસ મજાની ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12ની અંદર અભ્યાસ કરતા હોય તે દરેકને આ એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી આપણે જોઈએ ફન ઝોન. અહીંયા કહ્યું છે કે નીચેની વર્ડ ચેન એવી રીતે પૂરી કરો કે તેમાં આગળના શબ્દ જે છે તે છેલ્લા અક્ષરથી પછીનો શબ્દ બનતો હોય. જેમ કે એન્ટ, તો એમાં છેલ્લો શબ્દ છે ટી એટલે ટોપ, ટોપમાં છેલ્લો છે પી તો પેન, પેનમાં છેલ્લો છે એન એટલે નેટ, નેટમાં છેલ્લો છે ટી એટલે ટ્રેક્ટર. એવી રીતે સોલ્જર, રેટ, તો પછી ટી ઉપરથી ટેલર, રેબિટ અને teacher, creature, egg, goat, tap અને petrol, barrack, sun, nest, toy અને yellow, green fly, yellow, white, egg અને ગેસ્ટ. ત્યાર પછી છઠ્ઠું છે મિલ્ક, કાઇટ, એલિફન્ટ, ટેક્સી અને ice cream, worker, road, dog, good અને donkey, fillers, soap, pipe, eye અને ear, anthill, light, test, exam અને monkey, queen, nest, temple, eagle અને લેમ્પ. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની સ્વ અધ્યયન પોથીના બધા જ યુનિટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે.